જય માતાજી મિત્રો, આપણે તડકાનો બ્લોક કરી દીધો ચાલુ ને આપણે આવી ગઈશું વાડી વાડીએ વાડીએ વાડી વાડી વાડીએ વાડીએ. હાલો તમને બતાડું અમારી વરિયાળી કેવડી થઈ ગઈ છે, જોઈ શકો છો. વરિયાળી કેવડી થઈ ગઈ જોઈ શકો છો. આવડી આવડી વરિયાળી થઈ ગઈ બધા એમ જ્યાં વંડી દેખાય ને ત્યાં લગી વાઈ છે. આ મોટી થઈ ગઈ. હાલો કાંઈક આગળ એટલે મળું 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 મળું. જય માતાજી મિત્રો, કેમ છો બધા? હું જો સોટેલે ગયો તો સોટેલે હાલ્યો જાઉં છું ઘરે, ઘર સાઈડ. આ અમારા ગામનો રસ્તો કંઈક આવો છે, જોઈ શકો છો. હું હાલ્યો જાઉં છું, મારી ભાઈ આ ગયા છે અમારા દોસ્ત દોસ્ત દોસ્ત. હાલો તમને દેખાડું. જો આ છે, આમ તો આટો મારો આયા છે, આમ તો આટો મારો આયા ગયા છે, જોઈ શકો છો. આ છે જો. ઓય આ બાજુ હામું થાય કે આ બાજુ હામું થાય. હાલો ભાઈ હામું નહીં તાકે, થોડા શરમાય હે. તમે બધા હામું તાકજો પાછા, ઈ બધા ઈ તો શરમાય હે. હાલો હાલો મળું આગળ, બાય બાય. આ કંઈક રસ્તો ને નજારો મસ્ત મસ્ત નજારો આવે. હાલો તમને કંઈક આગળ આવે એટલે મળું. મારા બ્લોગમાં બન્યા રહેજો, લાઈક શેર સબસ્ક્રાઇબ કરો. મિત્રો આપણે ગામ બહાર નીકળી ગયા છીએ, જોઈ શકો છો આ છે માર ભાઈ. હા હાલો એ એમનું કામ કરે, આપણે રહી ઘર સાઈડ ઘર સાઈડ. ચલો ચલો. અને અમારા ગામનો કાંઈક રસ્તો આવો છે, ખરબડ ખરબડ ખરબડ, નકરા રોદા છે રોદા, જોઈ શકો છો. થોડો વધારે પવન આવે છે પણ હાલશે. ચલો આગળ મળો, બાય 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 બાય. જોય ગણ ભાઈ બધા હેલો બ્રો, કેસે હો?
મેરા ફ્રેન્ડ આ ગયા, ફ્રેન્ડ. હાલો દોસ્તો, અમારું ગામ આવી ગયું છે. હવે આગળ જઈને મળું એટલે આવે એટલે મળું. Bye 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 bye. મિત્રો, આપણે અમારા ગામમાંથી બહાર નીકળી ગયા છીએ. જોઈ શકો છો, આ છે રસ્તો અને મહાવીરભાઈ આવેલા જશે આગળ. એમને થોડું થોડું માથું દુખે છે એટલે માથાનો દોરો લેવા જાય છે. હાલો, તમને આગળ જઈને મળું, માથાનો દોરો લઈને મળું. હાલો માતાજી મિત્રો, આપણે ક્યાંથી ગામમાંથી આપણે ઘરે આવી ગયા છીએ. જોઈ શકો છો આ નજારો. આપણે ગામમાં ઘરે આવતા રહીએ છીએ અને મારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જઈજો. મળું બીજા બ્લોગમાં. Bye bye.